નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharat સરકાર દ્વારા વકફ બોર્ડના કાયદામાં ફેરફાર કરી નવો કાયદો બનાવ્યો છે, જે કાયદા વિરુદ્ધ સમગ્ર દેશના મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને નવા કાયદાનો વિરોધ નોંધાવ્યો છે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ દ્વારા વિવિધ કાર્યક્રમો મારફતે વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ દ્વારા બત્તી ગુલ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી, જેના પગલે દાહોદ શહેરના કસ્બા, ઘાંચીવાડા સહિતના મુસ્લિમ વિસ્તારોમાં લોકોએ પંદર મિનિટ ઘર, દુકાનની તમામ લાઇટો બંધ કરી બત્તી ગુલ કાર્યક્રમને સમર્થન આપ્યું હતું. પંદર મિનિટ અંધારપટ કરી વકફ બોર્ડ બિલનો સખત વિરોધ નોંધાવ્યો હતો.
વકફના નવા કાનૂનના મુખાલિફતમાં મુસ્લિમ પર્સનલ લો બોર્ડનું એક આહવાન થયું હતું કે પંદર મિનિટ અંધારપટ રાખી અને પોતાનો વિરોધ નોંધાવો, જેના પગલે લોકોએ સ્વયંભૂ પંદર મિનિટ અંધારામાં રહી અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને સરકારશ્રીથી અપીલ છે કે આ કાનૂન પાછો લેવામાં આવે. મોહમ્મદ શકીલ.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मुस्लिम पर्सनल लॉ बोर्ड की जानिब से जो ऐलान किया गया कि वक्फ बिल जो नया संशोधन जो रखा गया है उसे वापस लिया जाए, तो उसके समर्थन में ये ऐलान किया गया था कि तीस अप्रैल दो हज़ार पच्चीस को नौ बजे से लेकर सवा नौ बजे तक रात को ये लाइट बंद की जाए। इसके समर्थन में अल्हम्दुलिल्लाह देशवासियों ने पूरा साथ सहकार दिया, खुसूसन मुसलमानों ने। इसके लिए हम बहुत शुक्रगुजार हैं। और मुस्लिम पर्सनल लॉ बोर्ड की गाइडलाइन के मुताबिक हम ये आजीजाना गुजारिश करते हैं सरकार से और कानून के मातहत रहते हुए ये गुजारिश करते हैं कि वक्फ बिल वापस लिया जाए। अस्सलाम वालेकुम। मेरा नाम उमर फारूक।